મઢુત્રા ગામ બેટમાં ફેરવાયું. ચાર દિવસ પહેલા વરસાદ થયો હતો, પણ પાણી હજી ઓસર્યા નથી. આ વિસ્તારમાં જ્યાં રોડ હતા ત્યાં હવે તળાવ હોય એવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ભારે વરસાદને કારણે રસ્તા, ઘર, ખેતરો બધું જ પાણીમાં ગરકાવ છે. ઠાકોરવાસમાં સાહીઠ જેટલા મકાનોમાં પાણી નહીં ઓસરતા ઘરવખરીને ભારે નુકસાન થયું. હવે માત્ર સરકાર માઈ બાપ હોય સહાય કરે તેવી માંગ ઉઠવા પામી છે.
હાલો, અમારે નુકસાન વધારે છે. પાણી આવતા અમારું ગામ મઢુત્રા, અમારે કોલી વિસ્તારમાં પાણી ફરી વળ્યું છે. સરકાર તરફથી અમારે એટલી વિનંતી છે કે કોઈક થોડી સહાય આપે તો સારું એમ. અમારે ગામ, ભેંસ્યું, બાદરી બધું તણાઈ ગયું છે, બરાબર. આ લોકો અમારી મહેનત કરે છે, પણ હાલમાં કરશે. સરકાર તરફથી આપ જો જુઓ તો અમને થોડી ઘણી સહાય આપો તો સારું એમ.
અમારે સાહેબ શ્રીને એટલું જ જણાવવાનું કે અમારું ગામ મઢુત્રા, અમારા ગામની અંદરમાં પાણી બહુ ઢરી આવ્યું છે. ભાઈ, આપણે બરારા ડેમનું પાણી, બરારા ડેમ તૂટ્યું એનું પાણી આવ્યું છે. અમારે કોલી વિસ્તારમાં, વાડી વિસ્તાર આખે આખો ડૂબ છે પાણીમાં. અમારા મકાનમાં અત્યારે આ માથા સામું પાણી છે. અમારે સેમનમાં પણ કાંઈ નથી નીકળ્યું, નથી અમારા જીરા નીકળ્યા, નથી બાજરી નીકળી, બધું અમારે બહુ જ નુકસાન છે. તો આ બધા ગામજનોને બધાને કહેવાની વિનંતી કે પચાસથી વધારે ઘર અમારા ગામજનોના ડૂબ્યા છે અને આ પચાસ ઘર બધા અમારા પાણીમાં છે અને પાણીનો નિકાલ થાય એમ નથી. અમારું રાશન પાણી કાંઈ નથી નીકળ્યું, નથી ગોદડા નીકળ્યા અમારે ઓઢવાના કે નથી ધાબરા નીકળ્યા. અત્યારે હાલ અમે નિહારમાં રહી છીએ.
હાલ અમે મઢુત્રા ગામ રહી છે. અમારે વરસાદના કારણે બહુ પાણી આવ્યું છે, બરાબર. મકાનામાં પાણી ફરી વળ્યા છે, અંદરથી કશું નીકળ્યું નથી. અમારે જીરા છે બગડી ગયા છે, બાજરી સાઠ સિત્તેર મણ જેવી બાજરી બગડી ગઈ છે અને ટોટલ ઘરમાં બહુ નુકસાન આવી ગયું છે. તો અમારે સરકાર તરફથી એ માંગ કરી છે કે અમારે કંઈ રહેવા માટે નથી રહ્યું, બરાબર. મકાનની અંદરમાં પાણી એટલું ફરી વળ્યું છે, આટલે આટલે બે દિવસથી વરસાદ બંધ થયો પણ તે છતાંય આટલે આટલે પાણી છે અંદર મકાનમાં. મકાનના અંદરથી કશું નીકળ્યું નથી. હાલ અમે નિશાળે રહી છીએ, બરાબર. તો અમારે એટલી માંગ છે સરકાર કને કે કોઈ પણ રીતે અમને સહાય કરવા મંજૂરી એમ.